હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું ભૂંગળા બટેકા. જેવા લારી ઉપર મળે એ રીતથી આપણે ભૂંગળા બટેકા બનાવવાના છીએ. તો મેં અહીંયા 1 કિલો બટેકા લીધા છે, તેની સાઈઝ આવડી છે. તો એક ગ્લાસ આપણે પાણી એડ કરી દઈશું. થોડું એવું આપણે મીઠું નાખી અને ઉપરથી બંધ કરી અને આપણે 3થી 4 વિસલ કરી લઈશું. તો 3થી 4 વિસલ થઈ ગઈ છે અને આપણે બટેકા પણ સરસ એવા બફાઈ ગયા છે. તો હવે આપણે એક યુનિક મસાલો બનાવવાનો છે. તો મેં એક બાઉલ લીધું છે, તેમાં એક મોટી ચમચી લાલ કાશ્મીરી મરચું, થોડું એવું મીઠું નાખી અને અહીંયા એક લીંબુનો રસ એડ કરી દઈશું. જો આજની તમને મારી રેસીપી ગમે તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી, અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે આપણે એક લીંબુનો રસ એડ કરી દીધો ને હવે તેને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો ઉપરથી આપણે એક ચમચી જેવું તેલ એડ કરી દેવાનું છે. તેને પણ સારી રીતે મિક્સ કરી લેશું. ઉપરથી લીલા ધાણા એડ કરી દેવાના છે, તેને આપણે પણ મિક્સ કરી લેવાના છે. તો આ ખૂબ જ ટેસ્ટી એવો આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો હવે જે બાફેલા બટેકા છે તેને એમાં એડ કરી દઈશું. તો આ રીતે આપણે હળવા હાથેથી ઉપર નીચે કરીને સારા એવા કોટ કરી લેવાના છે. તો આ રીતે કોટ થઈ જાય એટલે આપણે તેને 4થી 5 મિનિટ જેવા રેસ્ટ માટે મૂકી દેવાના છે, જેથી અંદર સુધી તેનો મસાલો પહોંચી જાય. તો મેં અહીંયા અડધો વાટકો લસણની કળીઓ લીધી છે, તેને આપણે અહીંયા અધ કચરું ખાંડી લેવાનું છે. આ રીતનું આપણે ખાંડી લેવાનું છે. ત્યાર પછી આપણે થોડું એવું મીઠું એડ કરી દઈશું. એક મોટી ચમચી લાલ કાશ્મીરી મરચું. જો તમે તીખું ખાતા હોય તો તમે તે પણ એડ કરી શકો. તો મેં અહીંયા 2 ચમચી ધાણા જીરું પાવડર લીધો છે. થોડી એવી આપણે હળદર એડ કરી દઈશું ને થોડી એવી આપણે હિંગ એડ કરી દેવાની છે.
તો તેને પણ આપણે આ રીતે સરસ મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે સરસ મિક્સ કરી લીધું. તો આ રીતે આપણે ઉપર નીચે કરી અને આપણે તેમાં થોડું પાણી એડ કરવાનું છે. તો આ રીતે આપણે પાણી નાખીને આપણે તેની પેસ્ટ બનાવી લઈશું. તો મેં અહીંયા એક પેન લીધું છે, તેમાં 2થી 3 ચમચી જેવું તેલ એડ કરી દીધું છે. તો તેલ થોડું ગરમ થાય એટલે જે આપણે લસણવાળી પેસ્ટ બનાવી છે તેને એડ કરી દેવાની છે. તો આ રીતે આપણે 1થી 1.5 મિનિટ જેવું તેને આ રીતે સાતળી લેશું. તો અહીંયા મેં થોડું એવું વધારે પાણી એડ કર્યું છે. તો તેને આ રીતે આપણે મિક્સ કરતા જશું અને હલાવતા જશું. તો આ રીતનું તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને સાતળવાનું છે. તો હવે જે આપણે કોટ કરીને બટેકા રાખ્યા હતા તે એડ કરી દેવાના છે. આ રીતે એકવાર જરૂરથી તમે પણ ટ્રાય કરજો, તમને પણ ખૂબ જ ખાવાની મજા આવશે. તો આ રીતે આપણે તેને મિક્સ કરી લેવાના છે. આ રીતે સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે 1થી 1.5 મિનિટ જેવું હજી થવા દેવાના છે. તો અહીંયા મેં તેલ પણ ગરમ મૂકી દીધું છે. તો તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભૂંગળા તળી લેવાના છે. તો આ રીતે સરસ નિતારી લેવાના, જેથી તેલનો ભાગ રહે નહીં. તો હવે આપણે એક કિચન પેપરમાં બધા તળીને એડ કરી દઈશું. તો અહીંયા આપણા ભૂંગળા બટેકા રેડી છે.
તો હવે કઈ રીતે ખાવા તે હું તમને કહીશ. તો અહીંયા મેં એક પ્લેટ લીધી છે, તેમાં આપણે આ રીતે 4થી 5 બટેકા લઈ લઈશું. તો હવે તેને આપણે આ રીતે કટ કરી લેવાના. જો નાનું બટેકું હોય તો તેના આ રીતે 4 પીસ કરવાના અને આ રીતનું જો મોટું બટેકું હોય તો તેના આપણે 8 પીસ કરીશું. બે ભાગ કરી અને ફરીથી એક ટુકડામાં આ રીતે બે ભાગ કરી લેવાના. તો આ રીતે આપણે એક બટેકામાંથી 8 પીસ કરી લીધા. તો હવે અહીંયા મેં આ રીતની પેસ્ટ બનાવી છે. જે આપણે બટેકા બનાવ્યા તેમાં ચારે બાજુ જે મસાલો હોય તેને એક વાટકામાં લઈ અને આ રીતે થોડું એવું પાણી નાખીને આ રીતે મેં પેસ્ટ બનાવી લીધી છે. તેને આ રીતે આપણે ઉપરથી એડ કરી થોડા ધાણા એડ કરી દેવાના. તો આ રીતે ભૂંગળું લઈ અને આ રીતે પ્રેસ કરી અને પછી ખાવાનું. જો તમે ખાટી મીઠી ખજૂર આમલીની ચટણી બનાવો તો પણ ખૂબ સરસ લાગે છે. તો મેં અહીંયા નથી બનાવી. બાય બાય.